સુરત મહાનગરપાલિકા સ્વીપર મશીનની ખરીદીને લઈ અને ફરીદી વિવાદમાં આવી છે સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ રાખવા એકવીસ કરોડના ખર્ચે સોળ સ્વીપર મશીન ખરીદવામાં આવ્યા હતા એકવીસ કરોડના આ સોળ મશીનનો દસ વર્ષે મેન્ટેનન્સનો ખર્ચ બસો અને પાસઠ કરોડ થવાનો છે આ બાબતે પૂર્વ કોર્પોરેટર વિજય પાનસુરિયા દ્વારા સુરત મહાનગરપાલિકાને એક લીગલ નોટિસ પણ મોકલવામાં આવી હતી આ તમામ મુદ્દાઓને ટાંકીને લીગલ નોટિસ આપવામાં આવી હતી પરંતુ તેનો જવાબ પણ હજી સુધી અપાયો નથી ફેબ્રુઆરીમાં આપવામાં આવેલી લીગલ નોટિસને જવાબ એપ્રિલ મહિનાની તારીખ દર્શાવી અને જુલાઈ મહિનામાં આપવામાં આવ્યો શા માટે જવાબ આપવામાં ચાર મહિના થયા તે બાબતે પણ પૂર્વ કોર્પોરેટરે સવાલો ઉઠાવ્યા છે પૂર્વ કોર્પોરેટર વિજય પાંસેરિયા ગયા વખતે અમને શનિવારે જે સુરત મહાનગરપાલિકાની જે રોડ સ્વીપર મશીનો છે જે સોળ નવા સ્વીપર મશીનો એકવીસ કરોડના ખર્ચે ખરીદવામાં આવ્યા હતા અને એનું ઓપરેશન અને મેન્ટેનન્સ બસો ને પાસઠ કરોડ આ બાબતે થયેલી ગેરરીતિ બાબતે એક લીગલ નોટિસ સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને ગુજરાત સરકારના શહેરી વિકાસ સચિવશ્રીને મોકલવામાં આવી હતી તેનો જવાબ બીજા મહિનામાં મોકલેલી લીગલ નોટિસનો જવાબ અમને જુલાઈ મહિનામાં મળે છે અને એ બી જૂની તારીખ સાથે એ પણ એપ્રિલ મહિનાની તારીખ સાથે આપવામાં આવે છે અને લીગલ નોટિસમાં અમે જે મુદ્દાઓ ટાંક્યા હતા કે ભાઈ જે મશીન ખરીદવામાં આવ્યું છે એ શા માટે ડાયરેક્ટ કંપની કે ડીલર પાસેથી ન ખરીદી અને કોઈ કોન્ટ્રાક્ટર પાસેથી ખરીદવામાં જેને કોઈ પણ પ્રકારનો અનુભવ નથી બીજું ને ખર્ચ કરોડ સામે વર્ષમાં કઈ રીતે શકે તે સંદર્ભે સવાલો ઉઠાવ્યા હતા અને પણ પેમેન્ટ કરવામાં આવે છે ત્યારે જીપીએસ સિસ્ટમનો ઉપયોગ ન કરી અને ડાયરેક્ટ મેન્યુઅલી કરવામાં આવે છે એટલે ગુજરાત સરકારની જે ખરીદ પોલિસી છે નાણાકીય પોલિસી છે અને સીબીસી ગાઈડલાઇનનો ભંગ થયો છે આ મુદ્દાઓ ટાકીને અમે જવાબ માંગ્યો હતો પરંતુ જે લીગલ નોટિસ નો જવાબ પ્રોપર વે સ્પષ્ટ અને જે મુદ્દાસર હોવો જોઈએ ન તો ગોળ ગોળ જવાબ હતો કોઈ પણ પ્રકારના ક્લોઝ ને ટાક્યા વગર નો હતો આ જ બાબતે અમે અમારા જે હાઈકોર્ટના એડવોકેટ છે અહિનેશભાઈ ભાવસાર એની સાથે ચર્ચા કરી અને અમારા માટે બે રસ્તા ખુલી ગયા કે જે પણ જવાબદાર અધિકારી છે જે પણ કર્મચારી છે એની સામે કાયદેસરની પગલાં લેવાનો રસ્તો ખુલી ગયો છે લીગલ લેવાનો અને આના સંદર્ભે આગળ પીએલ પણ અમે કરી શકીએ છીએ